મિત્રો આ વિડીયોને લાઈક નહીં કરો તો ચાલશે પણ શેર જરૂરથી કરજો ચોટીલા જસદન ડિસ્ટ્રિક્ટમાં આપણા ગામડાઓમાંથી ભેંસું જે લઈ જાય છે અને પાંચસો હજાર રૂપિયા ની દલાલી હાટો થઈને માણસો આવે છે સાથે એવા લોકોથી સાવધાન થઈ જાજો કેમ કે આપણી ભેંસુ જે ધુલિયા જલગાવ જેવી માર્કેટોમાં જાય છે એ મોટા મોટા કારખાનામાં આપણી ભાષામાં કતલખાના કહેવાય એવા મોટા કારખાના પ્રાઇવેટ લિમિટેડ છે ત્યાં આપણી ભેંસુ જાય છે અને આ કારખાના વિદેશોમાં એને કાપીને બીટ વેચે છે તો ખાસ કરીને ધ્યાન રાખજો અમે જો આ ટ્રક લાઈન ભૂલથી ફસાઈ ગયા હતા એ કારખાનામાં આપણને ખ્યાલ નહોતો કે આવું કારખાનું છે આપણે તો રેતી ભરીને ગયા હતા પણ ભૂલ માની આવી ગયા ભૂલ ભૂલથી પણ જવાય નહી ત્યાં દુર્ગંધ થી રેવાતું નહોતું પછી અમે એક મેનેજરને કીધું કે ભાઈ આ રીતને અમે હલવાઈ ગયા છીએ તો એને અમને એક રૂમ આપ્યો અને રૂમમાં અમે બેઠા અગિયાર વાગ્યા થી સાંજના છ વાગ્યા સુધી પાણી પીધા વગરના બંને બેઠા રહ્યા હતા અને હાલત એકદમ ખરાબ થઈ ગઈ હતી પાણી પણ નહોતું પીધું સાંજે છ વાગ્યા સુધી કેમ કે બાર દુર્ગંધ જ એટલી આવતી હતી મિત્રો પાંચસો હજાર રૂપિયાની દલાલી હાટુ દેને આવા પશુને બિચારાને આવા ઠેકાણે ના મોકલતા જરાક દયા ખાજો આ કારખાનાની હાલત જુઓ તમે આ માણસો જુઓ તમે